Bhavnagar L C B police પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના પગલે વરતેજ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં સંડોવાયેલા બે શખ્સોને ઝડપી લેવામાં સફળતા મેળવી છે. એલસીબી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના પગલે નારી ચોકડી પુલ નીચે ઊભેલા અને અગાઉ ચોરીના ગુનામાં ઝડપાયેલા બે શખ્સો અંબિકા રિસોર્ટ પાસે એક બર્ગમેન સ્કૂટર પર બેઠા છે અને તેમની પાસે સોના ચાંદીના દાગીના છે, જે છળકપટ અથવા ચોરીથી મળેલા હોવાની મળેલી બાતમીને પગલે સ્થળ ઉપર પહોંચતા બાતમીવાળા આદિલ ઉર્ફે તપેલી મહેબૂબભાઈ મલેક કુંભારવાડાવાળો અને મહેબૂબ ઉર્ફે દીકુ અજીતભાઈ રફાઈ કુંભારવાડાવાળો ઝડપાઈ જતા પૂછપરછમાં વરતેજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે ચોરીના ગુનાને ભેદ ખુલ્યો હતો. પોલીસે બંને શખ્સો અને સોના ચાંદીના દાગીના, રોકડા અને મોબાઈલ મળી આઠ લાખ સાઠ હજાર પાંચસો દસનો કબજે લઈ વરતેજ પોલીસ સ્ટેશનમાં સોંપી આપ્યા હતા.